નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાપર મધ્યે ઓગણસિત્તેરમો નેત્ર યજ્ઞ યોજાયો. શ્રી રવિભાણ સંપ્રદાય રિયાસ્થાન મંદિર તથા શ્રી લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે ઓગણસિત્તેરમો મેગા નેત્ર યજ્ઞ યોજાયો. શ્રી સદગુરુ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તેમજ દાતા પરિવાર કાનુબેન હેમચંદ સાકરચંદભાઈ મહેતા પરિવારના પુનિત સેવાના સથવારે ઓગણસિત્તેરમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં દાતા પરિવારના સુખલાલભાઈ મહેતા, વિપુલભાઈ મહેતા તેમજ દરિયાસ્થાન મંદિરના મે ટ્રસ્ટી રસિકલાલ આદવાણી, ટ્રસ્ટી ભોગીલાલ મજીઠિયા, દિનેશભાઈ ચંદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભિંડે વગેરેએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ એકસો પચાસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધેલ, જેમાંથી પાંચસો જેટલા લાભાર્થીઓને મોતિયો તથા વેલના ઓપરેશન માટે લક્ઝરી બસ મારફતે રાજકોટ લઈ જવામાં આવ્યા. આ કેમ્પમાં પ્રભુલાલ રાજદેવ, વેલજીભાઈ લુહાર, અરવિંદ દરજી, ધનસુખભાઈ લુહાર, દિનેશ રાજપૂત, ગોવિંદભાઈ ઠક્કર વગેરેએ સેવા આપી હતી. રાજકોટથી ડોક્ટર અલ્કેશભાઈ ખેરડિયા, પ્રવીણભાઈ ઝાપડિયાએ સેવા આપી હતી તેવું શૈલેષભાઈ ભિંડેની યાદીમાં જણાયું હતું. Reporter V S Shrimali, city crime news, Rapar.